તો પંદરથી વીસ મિનિટ આવેલા તો એ તો ખાલી ગેટ જ આવ્યું. અને જો સામે હું લઈ આગળ તો ધુમ્મસના કારણે જો વાહન દેખાતા અદૃશ્ય થઈ જાય છે. ભાઈ સાહેબ, અહીંનો નજારો તો જુઓ તમે એક વખત. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સાડા પાંચ વાગ્યામાં વહેલા. અને અત્યારે જુઓ, અત્યારે તો છે રિલાયન્સ, સામેની સાઈડ રિલાયન્સ છે અને આ બાજુ હોતા રિલાયન્સ જે વર્લ્ડની સૌથી મોટી રિફાઇનરી છે, ત્યાંથી આવેલા જ આવી છે. જો જો આ રિલાયન્સની બસ વતન જાય છે. ટ્રક આવે, ટ્રક આવે એ પેલા ક્રોસ કરી લેવી. હવે આ બાજુ જો રિલાયન્સ લખેલું છે અને આ બાજુ Gujarat State Fertilizer and Chemicals Limited success. એટલે આ બાજુ રિલાયન્સ છે ટૂંકમાં. મને તેમ કે રિલાયન્સ આ છે, પણ રિલાયન્સ આ બાજુ છે. હવે ચાલુ થાય આમ નામ નહીં નહીં તો એ ત્રણ સાડા ત્રણ કિલોમીટર સુધી રિલાયન્સ જ ચાલશે આમ નામ ઠેઠ સુધી. તો ફાઇનલી ક્યારના હાલતા હતા તો અત્યારના ઠેઠ રિલાયન્સનો ગેટ આવી ગયો છે. જો પોણા છ થઈ ગયા છે કે સાડા પાંચના હાલતા તો તો પંદરથી વીસ મિનિટ આવેલા તો એ તો ખાલી ગેટ જ આવ્યું. અને જો સામે શું લખ્યું છે, World largest and safest manufacturing complex the Reliance. અને જો આપણો રાષ્ટ્રધ્વજ અને આ રિલાયન્સનો ગેટ. ભાઈ સાહેબ, અહીંયા જો ગાર્ડન એરિયા છે, એટલે ટૂંકમાં આમ સો પીસના બધા ઝાડવા છે અને આ લખેલું છે અહીંયા મસ્ત. અને આવા કંઈક શું કહેવાય, આવી જગ્યાએ જાવીને તો એમ થાય કે ના ના હો બાકી નો ફોટો એરિયા છે તો એ હું વીડિયો શૂટ કરું છું. રિલાયન્સ. તો હવે બાય બાય, અમારે તો આગળ નીકળી જવાનું છે, નો ફોટોગ્રાફી. તો મોર્નિંગ થઈ ગઈ છે, મોર્નિંગ, ગુડ મોર્નિંગ. અને કેટલા વાગી ગયા છે? જો સેવન ઓ ક્લોક. અને જો નજારા ધુમ્મસ છે, ધુમ્મસ. અને અમે આવેલા છે છીએ.
હકીકતમાં નજારો એક નંબર છે. અને આ પાણી ઉપર જો, આ પાણી ઉપર જો, એમાંય તે ઉપર આમ ધુમાડા હોય ને એવું લાગે છે, ધુમ્મસ. જો કેમેરામાં તો એટલું કેપ્ચર ન થાય તોય તે. અને આંખું દેખવું વધારે સુંદર લાગે, બાકી કેમેરો કેપ્ચર ન કરી શકે એટલે અદ્રશ્ય છે. આગળ તો ધુમ્મસના કારણે જો વાહન દેખાતા અદ્રશ્ય થઈ જાય છે, એટલું ધુમ્મસ છે. તો જેમ જેમ આગળ જાય છે એમ ફોગ એટલે ધુમ્મસ વધતી જ જાય છે. જો હવે તો અમુક નજીક ક્લોઝ રેન્જમાં એ નથી દેખાતા. અને આ નાયરા એનર્જીની આગળ શું કહેવાય કોમ્પ્લેક્સ છે, પણ એ નથી દેખાતું આખું. બાકી બહુ મોટી કંપની છે આગળ તે, બોલ ફોગના કારણે નથી દેખાતું. અને અહીંયા ખેતરમાં જો મોલમાં આગળ કીધું એમ તો આગળ તો જોયું આપણે પાક દેખાતા હતા, હવે તો પાક દેખાતા બંધ થઈ જશે, એટલો ફોગ વધી જાય. જો આખું ખેતર છે આ. અને આમ જો આમ આમથી હાયલા આવ્યા, બોલો કોઈને રસ્તો દેખાય. સામે જુઓ, આપને એમ થાય વાદળમાં એક સ્ટ્રેટ લાઈન દોરેલી છે અથવા ગેટ બનાવેલો છે, પણ એવું નથી. પેલા પાઇપમાંથી ધુમાડો નીકળે છે, કારણ કે ત્યાં કંપની આવેલી છે ને નાયરાની, એટલે આગળ જતા હું તમને બતાવીશ પોતા. ઝૂમ આઉટ કરી નાખો. જો ભાઈ સાહેબ, અહીંનો નજારો તો જુઓ તમે એક વખત. સામે આ ફૂલઝાર નદી છે આનું નામ, અને સામે મસ્ત પાણી ફ્લો થાય છે. અને આ બાજુ સનરાઈઝ થયો છે, આ બાજુ હાઈવે નીકળે છે, બધું એક હાઈવે, કુદરતી તે મસ્ત અને માનવ નિર્મિત, બેયનું કોમ્બિનેશન મસ્ત. પાછો એક નંબર નજારો જો, નદી સામે સૂર્ય. તો રોડ જોવો તમે, એક નંબર રોડ છે, સિમેન્ટનો છે પાછો, ડામર તો નહીં, આરસીસી બે લાઈન. અને આ પટા પછી આ બાજુ કેટલો રોડ છે અને અમે આયલા ચાવી છીએ આગળ નાયરા આવે છે, નાયરા એનર્જી.
તો અમે આમ રસ્તામાં હાયલા જ છે વીસી, તો જ્યાં હું દેખાણું આવડી મોટી ક્રેન ભાઈ સાહેબ. જ્યાં ઓલા આદમી બેઠા ને એમના ઓલા જે ક્રેનના પટ્ટા હે ને એ પટ્ટા સમાન નથી એ જ ઓલો હાઈટ રહેતી, એવડી મોટી ક્રેન છે ભાઈ સાહેબ. આમ ઠેઠ લાંબ. હજી તો એ ક્રેન તો હજી આટલે અહીંયા સુધી ખાલી એના મેન ભાગ છે, બાકી ઓલા જે સ્પેર પાર્ટ પડ્યા એ હજી જોઈન્ટ કરવાના આવે, તો એ ક્રેન એનથી નહીં મોટી થાય. પછી મોટી બધી હેવી. આ જો નાયરા એનર્જી કંપનીનો મેઇન ગેટ. તો આગળ જે ગેટવાળું ભૂંગળું બતાવ્યું હતું એની આટલા નજીક આવી ગયા છે. જો આખી કંપની દેખાય છે. અને આ છે એસ્સારની, તો એસ્સાર પાવર્સ ગુજરાત લિમિટેડ. તો જુઓ અત્યારના તો એટલે ક્યારનો બપોરનો ઉતારો આવી ગયો છે. અત્યારના તો એકમાં દસ બાકી છે. જમી લીધું. અહીંયા રસોડું છે, અહીં મંદિર છે મહાદેવ. હા, મેં જો એસ્સારની કંપની પેટ્રોલિયમ. અને આ જો મોટા બે ટાવર, વીજળીની મેન લાઈનો જાય છે આમાં. અને અમે અહીંયા ઉતાસ બોલો.
One day later.
અત્યારે તો મસ્ત સવાર પડી ગઈ છે, જો સનરાઈઝ થાય છે પાછળ. અને આ જવો નજારા. આમાં કોઈ પણ જાતનો મોલ પાક નથી, જમીન એમને પડી છે, ઉતરી ગયો છે મૂળ પાક. અમે આયલા થયું છે. હજી કાંઈ સવારના નાસ્તાનો ઉતારો આવ્યો નથી, હમણાં આવે એટલે નાસ્તો. અને કાલે સાંજનો ઉતારો હતો ખંભાળિયામાં, પણ પછી કામમાં એટલા વ્યસ્ત હતા ને તો બ્લોગ કન્ટિન્યુ જ ન થયો, એટલે પછી સૂઈ ગયા. અને અત્યારે વહેલા જાગી ગયા, સાત ચાર વાગે તો બધા હાલવા માંડ્યા હતા. અત્યારના જો સનરાઈઝ. તો આ દ્વારકાધીશનું મંદિર હતું નાનું એવું, અને આશ્રમ છે. અહીંયા અમારે બપોરનો ઉતારો હતો. જો અહીંથી એન્ટ્રી ગેટને હવે આગળ જઈએ આયલા બપોરના ઉતારા તરફ, સાંજના ઉતારા તરફ જઈ રહ્યા છીએ. અને જો ઘેટા બકરા મસ્ત આયલા જાય છે, ભેંસું હોતન છે, કેટલા બધા સ્વાદ. અરે ભાઈ સાહેબ, હંમેશા રોડ ઉપર ધ્યાન રાખવું પડે. એમાં અત્યારના તો ઓપોઝિટમાં આવેલી છે, ઓલી સાઈડ હાલવાને બદલે આ સાઈડ, કારણ કે ઉતારો આ સાઈડ આવવાનો. અત્યાર સુધીના મોસ્ટ ઓફ ઉતારા ડાબી તરફ, જે બાજુ અમે હાલતા હતા એ બાજુ જ આવ્યા છે. આ આ બાજુ આવવાનો જમણી તરફ.
તો અત્યારના તમે એમ વિચારતા હશો કે આ ચાલુ બ્લોગમાં દ્વારકાના રસ્તા જતો હતો અને ઘરે કેમ આવતો રહ્યો છે? તો જો, ઘરે તો હું આવતો રહ્યો છું, ઘણો ટાઈમ થયો છે ઘરે આવ્યો ને, અને લગ્ન અટેન્ડ કરી લીધા એટલે મેરેજમાં પણ જઈ આવ્યા અને ઘણા દિવસોથી ઘરે છું. પણ વ્લોગના ટૂંકમાં મારી પાસે ઘણા વ્લોગ રેકોર્ડેડ હતા એટલે એ શૂટ કરતો હતો. અને પછી આ બ્લોગમાં જો રાતના જે બતારો હતા ને ત્યાં શૂટ નહોતું થયું, તો આ બ્લોગને અહીંયા ને અહીંયા એન્ડ કરી દેવી. અને હું ઘરે કેદુનો આવતો રહ્યો છું, પણ બ્લોગ ધીમે ધીમે આવતા રહેશે. જે અમે પોરબંદર ગયા ત્યાંના એ બ્લોગ આવવાના છે, તે બધા ધીમે ધીમે આવતા રહેશે. તો હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.